प्रमुख वर्णी अमृत महोत्सव में माननीय गृहमंत्री श्री अमित भाई शाह शू कहू आओ सांभिए परम पूज्य महन स्वामी श्रीचरणों मा मारा प्रणाम मरी साथ आजना आ गौरवमयी कार्यक्रम में मंच उपर उपस्थित બધા જ પૂજનીય સંતગણ ગુજરાત રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના સન્માનની અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માજી પૂજ્ય શ્રી કોઠારી સ્વામી પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી પૂજ્ય વિવેકસાગર સ્વામી પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી બ્રહ્મવિહારી સ્વામી અને આજ પ્રમુખ વર્ણિના દિવસે બાપાના ગુણોના શ્રવણ માટે એકત્રિત થયેલા લાખો હરિભક્તોને મારા જય સ્વામિનારાયણ સૌથી પહેલા હું પૂજનીય પ્રમુખ સ્વામી મહારાજના પૂરા જીવન કાર્યને અને એમની સ્મૃતિને એમના વર્ણન ન થઈ શકે એવા ગુણોને બે હાથ જોડી પ્રણામ કરી મારી શ્રદ્ધા વ્યક્ત કરું છું મિત્રો બાપ સંથા દ્વારા આયોજિત પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવ એ અમદાવાદના સાબરમતીના કાંઠે આ નયન રમ્ય નજારા સામે આયોજિત થયો અને એમાં બાપ સંસ્થાએ મને બોલાવ્યો એ મારા સૌભાગ્યની વાત છે હું સૌ આયોજકોનો હૃદયપૂર્વક ધન્યવાદ કરવા માગું છું આના પહેલા અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં લાખો હરિભક્તો વચ્ચે હું ત્યાં આવ્યો તો બાપ્સના કાર્યક્રમમાં અને આજે અહીંયા આવ્યો છું એ મારા માટે ખૂબ આનંદનો વિષય છે પ્રમુખ સ્વામી મહારાજે એમના અનેક ગુણો મારા આવ્યા પહેલાં મારા આયા પછી સંતોએ અને ખૂબ સુંદર રીતે એમાંથી જીવનનો સાર કાઢી શકાય એમાંથી આપણા જીવનને ઉપયોગી વાતો અપનાવી શકાય એવી સુંદર રીતે વર્ણવ્યા છે આ સાબરમતીના નદીના કિનારે પણ સંતના જીવનના પંચોતેર ગુણો નૌકાઓના માધ્યમથી પ્રદર્શિત કરી ખૂબ સુંદર લોકોના માટે જીવન જીવવાનો રસ્તો પ્રદર્શિત કરવાનું કામ બાપસે કર્યું છે પરંતુ પ્રમુખ સ્વામી મહારાજના પૂરા જીવનને એમના યોગદાનની દ્રષ્ટિથી પણ મુલવું રહ્યું એક તરફ તો આધ્યાત્મ અને વૈષ્ણવ દર્શન એમને પ્રમુખ સ્વામી મહારાજે વ્યાપક બનાવ્યું અને વ્યાપક બનાવવા કરતા વ્યવહારું બનાવાનું કામ કર્યું ભક્તિ અને સેવા બંનેને એકબીજા સાથે જોડી નારાયણના દર્શન કરવાના વેદ વાક્યને કશું જ બોલ્યા વગર ચરિતાર્થ કરવાનું કામ કર્યું જીવનનું કર્મ અને કરુણાના માધ્યમથી બીજા જીવનો બીજા જીવનનો ઉદ્ધાર કરવાની આપણી વર્ષો જૂની ઋષિ સંસ્કૃતિને પ્રમુખ સ્વામી મહારાજે પુનર્જીવિત કરી એની સાથે સાથે એમને એક બહુ મોટું કામ ન કેવળ વૈષ્ણવ સંપ્રદાય સમગ્ર સનાતન ધર્મ માટે કર્યું કે આપણા સનાતન ધર્મમાં અનેક પ્રકારના સંપ્રદાયોમાં સંતનું સત્વ સંચિત કરવાનું કોઈ ઉપદેશ આપ્યા વગર એમને કામ કર્યું અને સંત સમાજ સંન્યાસ વ્યવસ્થા પ્રત્યે જે ધીરે ધીરે સમાજમાં શ્રદ્ધા ઘટતી જતી હતી એ શ્રદ્ધાની પુન કામ પૂજનીય પ્રમુખ સ્વામી મહારાજ અને એમના હજારો સંતોએ સમાજની અંદર પોતાના આચરણથી ઊભું કર્યું હું વિશ્વાસથી માનું છું કે સનાતન ધર્મ આટલા હજારો વર્ષોની પોતાની યાત્રામાં અનેક સંકટોનો સામનો કર્યો છે એમાં સૌથી મોટું સંકટ આઝાદી પછી સંત સંસ્થા પ્રત્યે સંન્યાસી સંસ્થા પ્રત્યે લોકોની શ્રદ્ધા ઘટવી પ્રમુખ સ્વામી મહારાજે કોઈ પણ સંપ્રદાય જોડે કોઈ પ્રકારનો વિખવાદ કર્યા વગર વિખવાદ કર્યા વગર પોતાના આચરણથી એક સંન્યાસી એક સંત એક સાધુ એનું જીવન કેવું નિર્મળ હોવું જોઈએ એ જીવનનો આધાર સનાતનના જ્ઞાનનો કઈ રીતે બનાવી શકાય અને એ જ્ઞાનમાંથી પ્રાપ્ત થયેલું અમૃત સમાજમાં કેટલી સાહજિકતાથી કરોડો લોકો સુધી વહેંચી શકાય એનું પૂરું જીવનભર કામ કર્યું છે મિત્રો હું સમાજ જીવનના અનેક ઉતાર ચઢાવના બહુ લાંબા ઇતિહાસનો વિદ્યાર્થી છું સમાજ જીવનમાં અને સનાતન ધર્મના જીવનમાં કુલ કાલમાં સૌથી મોટા સંકટનો એક પણ ઉપદેશનો શબ્દ કહ્યા વગર પોતે અને પોતાના અનુયાયી સંતો દ્વારા આચરણ કરી પ્રમુખ સ્વામી મહારાજે સુંદર રસ્તો શોધી કાઢ્યો અને એ આજે સૌ સનાતન ધર્મના સંન્યાસીઓ માટે માર્ગ પ્રદર્શક બન્યો છે આ સાબરમતી જીવન કિનારો સંતોના સમર્પણનો એક એનો ભવ્ય ઇતિહાસ છે અહીંથી જ દધીજી ઋષિએ પોતાના જીવનને અર્પણ કરી પોતાની હાડકાઓથી સમાજના કલ્યાણનું શસ્ત્ર બનાવવાનું કામ કર્યું અને આ જગ્યાએથી આ સાબરમતીના કિનારેથી મહાત્મા ગાંધીએ અહિંસા અને સત્યાગ્રહના શસ્ત્રથી આવડા મોટા દેશની એક પ્રચંડ સત્તાની જે આઝાદી પ્રચંડ સત્તા જોડેથી આઝાદી અપાવવાની ઈચ્છા એમને પૂરી કરી અને આ અમદાવાદના એક મંદિરમાં આમલીવાળી પોરમાં સ્વામી મહારાજ બાપ્સના પ્રમુખ પદની સેવાનો સ્વીકાર કર્યો અને ઓગણીસો પચાસથી બે હજાર સોળ સુધી એમને કરેલા બધા જ કામો એ આજે સમગ્ર દેશના સૌ સંપ્રદાયો માટે ઉદાહરણરૂપ બન્યા છે અને હું સંતોને સાંભળતો હતો ત્યારે આંબલીવાળી પોરની શાહપુરની અનેક વાર ઉલ્લેખ આવ્યો મને પૂરો વિશ્વાસ છે આજના આ કાર્યક્રમથી આંબલીવાળી પોર ન કેવળ ગુજરાત ન કેવળ ભારત સમગ્ર વિશ્વ માટે મુલાકાતનું એક અવિસ્મરણીય સ્થાન બનવાનું છે જે જગ્યાએ એક ગુરુએ પોતાના એકદમ યુવા સાથી યોગીજી મહારાજ જેવા જીવનને સફળતાથી સંન્યાસી જીવનને સફળતાથી જીવવા વાળા સંત હોવા છતાં એમની પસંદગી કરી અને યોગીજી મહારાજને એમના માર્ગદર્શક બનાવ્યા એ ગુણોની પરીક્ષા કરવાવાળા ગુરુ અને ગુરુએ પોતાની જે પસંદગી કરી એના માટે કોઈ પ્રકારના અભિમાન વગર પૂરું જીવન સંપ્રદાયની સેવામાં ધર્મની સેવામાં અને વિશ્વના કલ્યાણ માટે સમર્પિત કરવાવાળા પ્રમુખ સ્વામી મહારાજ જ્યાં પ્રમુખ બન્યા એ સ્થાન નિશ્ચિત રૂપે વિશ્વના સનાતન ધર્મના સૌ અનુયાયીઓ માટે એક તીર્થસ્થાન બની રહેશે એનો મને વિશ્વાસ છે સ્વામિનારાયણ સંપ્રદાયની વિશેષતા છે કે કાર્યક્રમોની રચના સંપ્રદાયના ગુણગાણ માટે નથી હોતી રચના સમાજના શિક્ષણ માટે હોય સમાજની અંદર અનેક પ્રકારના દૂષણો અંદર અનેક પ્રકારના દૂષણો ઘટાડવા માટે હોય અને આ કાર્યક્રમની રચના બાબતમાં પણ મને જેટલી જાણકારી છે સંતનું જીવન કેવું હોય અને સંત જોડેથી શું શીખવું એનો બહુ મોટો પાઠ આ કાર્યક્રમ બનવાનો છે હું ફરી એકવાર બાપ સંસ્થાને અને પૂજનીય મહંત સ્વામીને હૃદયપૂર્વક મારો આભાર વ્યક્ત કરવા માગું છું કે એમને મને આ પુણ્ય કાર્યમાં સંમિલિત કર્યો અને અહીં આવેલા સૌ હરિભક્તોને મનપૂર્વક જય સ્વામિનારાયણ કરીને મારી વાણીને વિરામ આપું છું વંદે માતરમ